Banaskantha દાંતામાં ખાનગી શાળામાં ધર્મ પરિવર્તન લઈને રોષ છે, ત્યારે એબેનેઝર શાળામાં ધર્મ પરિવર્તન થતો હોવાનો આરોપ લાગ્યો છે. દાંતા બજારથી બેનર સાથે રેલી કાઢી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબેનેઝર સ્કૂલમાં સરસ્વતી ગુમ, ચારે બાજુ ઈસુ ખ્રિસ્તીની ધૂમ હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે હિન્દુ ધર્મપ્રેમી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વીએચપી અને ધર્મપ્રેમી જનતા શાળા સામે એકઠી થઈ ગઈ હતી. શાળા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરાઈ હતી. રેલી યોજી દાંતા મામલતદારને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. તંત્ર પગલાં નહીં ભરે તો આંદોલનની સંગઠનોએ ચેતવણી આપી છે.
આ દેશદ્રોહી અને ભારતદ્રોહી, સનાતન દ્રોહી પ્રવૃત્તિઓને ડામવાનો પ્રયત્ન નહીં કરે ઝડપીમાં ઝડપી, તો એના વિધ્વંસક એધાણ સમાજની અંદર વર્તી જશે. આજે અમારા યુવાન છોકરાઓ કે બીજા ત્રીજા, હવે અમારા ગયડા માણસ હોય પણ એ પણ કહે છે કે હવે આને આને છોડાય નહીં, આને મેથી પાક ચખાડવો પડે. પણ છતાં પણ ભારતના બંધારણની અમે અનુસરણ કરવા માટે આપણો સર્વ સમાજ એ આપણા ભારતની એકતા અને અખંડતા માટે કોઈ પણ પ્રકારનો વિઘ્નરૂપ નથી થવા માંગતો. પણ એની અંદર આવી ગોર ખોદાયેલી હોય એવા તત્વો, દાખલા તરીકે અંબાજીમાં એ ખાટકીઓને પરમિશન આપે, તો અંબાજી મંદિર એ મહાશક્તિપીઠનું ધામ છે, એની અંદર આવી પ્રવૃત્તિઓને માજા મૂકવા ના દેવાય. આની અંદર ભક્ત ધર્માર્થી નહીં પણ આપણા કલેક્ટર સાહેબ હોય કે મામલતદાર સાહેબ હોય કે જે તે અધિકારી વહીવટ કરતા હોય એને એટલી સામાન્ય ખબર તો પડવી જોઈએ. હિન્દુત્વનો પહેલો ગુણધર્મ એ આપણો ભારત માતાનો ગૌ માતા, ગંગા માતા, ગાયત્રી માતા અને ગુરુદેવ, આ ચાર આપણા સનાતન ધર્મના પાયા છે.
ભારત માતાનો ફોટો નહોતો, સરસ્વતી માતાનો ફોટો નહોતો. અમાર અભણ અને ભોળા વ્યક્તિઓ ગામડીઓમાંથી લાઈન હોય, પછી એને પ્રાર્થના કરાવે, પછી એ કહે કે અમે પ્રાર્થનામાં અમારે કોઈ આમાં લેવા દેવા નથી. તો આ પાયાનું કરણ જ છે ઈસુ ખ્રિસ્તી કરાવણાનું જ. ગામડીઓમાંથી ભોળા વ્યક્તિઓને લોભ લાલચ આપી ચોખા, ઘઉં, ખોળ, તેલ, મીઠું, મરચું આ બધું કરી ને ચલાવે છે. નાના બાળકોને આ રીતે કરી ને પછી આ શિક્ષણ નથી આપતા, આતંકવાદી તૈયાર કરે છે. તો આવનારી પેઢીમાં આ ચાલશે નહીં.
કાયદેસરની એવી કાર્યવાહી થશે, જો તંત્ર જાગે નહીં તો તો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ત્યાં જઈ અને જેસીબીથી ઉખાડવાનો આવશે તો પણ ઉખાડીશું, ત્યાં તાળાબંધી કરવાની આવશે તો પણ કરીશું અને ત્યાં આગળ ધરણા પર પણ અમે ઉતરશું. જય શ્રી રામ.